ભીમરને તળાવ આવ્યો છું.
તળાવે તો શું ખાવ છો? શું છે એ?
સેવ મમરા.
સેવ.
એ વગર એ તું તો ટસકે પોણી જઈ દિનાર ધમકે તો લો.
તો હર હર મહાદેવ, ગુડ મોર્નિંગ. તમારું બધાનું નવા બ્લોગમાં સ્વાગત છે. આજે છે પાંચમ, ઋષિ પાંચમ, Guru pancham. Guru pancham તો નહીં, ઋષિ પાંચમ છે. અત્યારે જો આપણે નાસ્તો કરી લીધો છે ને બધા હવે નાસ્તો કરવા બેઠા છે. તો આપણે મેડમ અહીં નાસ્તો કરે છે. તો બધા નાસ્તો કરી લીધો, આપણે નાસ્તો કરી લીધો છે ને બધા નાસ્તો કરે છે. કાંચો કેમ રહ્યો ગામડે?
હા હા હા.
મજા આવે છે ને? મજા તો આવે ને ભાઈ. દસ વાગ્યા લગી તો હુઈ રહ્યા છે, હે ને? હું લઈને ફરે છો હવે?
રમકડા.
કોણ લાવ્યું રમકડું?
બા.
બહાર લાવ્યા? સારું. જરા લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મારે પાંચસો સબસ્ક્રાઈબર કરવાના છે, તો પ્લીઝ થોડોક સપોર્ટ કરો એટલે મારે પાંચસો સબસ્ક્રાઈબર થઈ જાય. પાંચસો સબસ્ક્રાઈબર થઈ જાય એટલે આપણે એક સ્પેશિયલ ગિફ્ટ મંગાવવાની છે. તો પ્લીઝ થોડોક સપોર્ટ કરીને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લો અને પાંચસો સબસ્ક્રાઈબર મને જલ્દીથી પૂરા કરજો. ત્રણસો વીસ થઈ ગયા છે, એકસો ને એંસી સબસ્ક્રાઈબર બાકી છે. તો પ્લીઝ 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 થોડોક સપોર્ટ દેખાડો. તો આપણે જમી લીધું છે અને અંશભાઈ હવે જમે છે. જો એની મમ્મી ખવડાવે છે. કેમ મેડમ, કેમ છે?
કેમ છો બધા? હર હર મહાદેવ. તો અત્યારે હું અહીંયા મારા દાદાના ઘરે છું અને અંશને જમાડું છું. તમે પણ આવો બધા જમવા.
જમી લીધું ત્યાંનું?
હા, અંશે જમી લીધું હવે.
શું થાય છે હવે? બહુ જાજુ ખવાઈ ગયું?
નહીં, ગરમી થાય છે અહીંયા. પંખો બહુ ધીમો ચાલે છે ને.
ગરમી થાય છે? સારું સારું, લો ચલો. તો બધાએ જમી લીધું છે અને હવે અહીંયા અમે અંદર આવીને સૂઈ ગયા છીએ. જો આ કંઈક અંદર ગામડાના જૂના મકાનો નળિયાવાળા, ને બધા હવે નવરા પડી ગયા છે, બધા આરામ કરે છે. ને અમારા અંશભાઈ તે જો મોબાઈલ જોવે છે. ચલો તો હુઈ જવું છે ને, તો ચલો હુઈ જઈએ હો ઘડીક. જાગીને આપણે અહીંયા એક મંદિર છે, મંદિરે આવ્યા છીએ, જ્યાં તળાવ પણ છે. ના મંદિર છે અને અંશભાઈને તો અહીં મજા આવશે રમવાની.
આ ભીમડાદનું મંદિર છે હનુમાન દાદાનું, બહુ જૂનું. તો આપણે જો અહીંયા ઓલા પણ જોયું તો અહીંયા jodiya Hanuman દાદા હતા અને અહીંયા છે અત્યારે આપણે રામ લક્ષ્મણ અને સીતા રામજી મંદિર. આ હમણાં નવું બનાવેલું છે, આમ તો ટાઈમ થયો છે ઘણો, હજી હમણાં નવું જ છે આ. શ્રી જોડિયા હનુમાનજી આશ્રમ ભીમડાદ. તો આપણે અહીંયા છે આજે હનુમાન દાદાનું મંદિર. આ મંદિર છે આ jodiya Hanuman દાદા, સ્વયંભૂ jodiya Hanuman દાદાનું મંદિર છે. આ ભીમડાદમાં આવેલું છે. ભીમડાદ તમે ગામ તો આની પહેલાં આપણે એક બ્લોગ બનાવેલો હતો, તેમાં તમે જોયું હશે ભીમડાદનું, જેમાં ઓલા ખજૂરભાઈ આવેલા છે મકાન બનાવવા. હવે ત્રણ મહિના પહેલાં આ બ્લોગ બનાવેલો છે ભીમડાદનો, તો તમે જઈને જોઈ લેજો કે કેવો છે બ્લોગ. ત્યારે આપણે અહીંયા નહોતા આવ્યા કારણ કે ટાઈમ નહોતો ત્યારે. અત્યારે ચલો તળાવની તમને દેખાડે, તળાવની બધું આ વખતે ફૂલ ભરેલું છે તળાવ.
ભીમવરને તળા આવ્યો છું.
તળાવે તો શું ખાવ છો? શું છે એ?
સેવ મમરા.
સેવ મમરા નાસ્તો કરે છે? સારું સારું. તળાવ તો ઘણું ભર્યું છે કાં છો? આપણે બોર તળાવ કરતા તો મમ્મી ને મમ્મી હમણાં આવશે.
મમ્મી કઈ દેખાતી જ નથી.
તો આપણે તળાવના ડેમ ઉપર આવી ગયા છીએ. જો આપણે આવી ગયા છીએ તળાવના ડેમ ઉપર. આ ડેમ છે અત્યારે જે જગ્યાએ આપણે હાલીએ છીએ એ એક સમય હમણાં આવ્યા હતા ત્યારે આની માથેથી પાણી જતું હતું ને અત્યારે પાણી તો ફૂલ છે, આવક જાજી છે પાણીની. એમ કહે છે કે ઓછું થઈ ગયું પાણી, આમથી નહીં પાણી હાલે છે. આ છે ભીમડાદ કિંજલનું ગામ, કિંજુનું ગામ. બધી સાઈડ લીલોતરી છે. અહીંયા હાલવાનો રસ્તો બહુ કઠિન છે કારણ કે થોડુંક રેતી ને ધૂળ બધું અહીંયા આવી ગયેલું છે.
ચલો આપણે ધીમે ધીમે નીચે જઈએ છીએ. થાકી ગયા હો આપણે તો, હાલી હાલીને થાકી ગયા. આપણે તો આટલું બધું હાલી શકીએ નહીં ને થાકી જવાય. આ વળનું છે પણ તૂટતું નથી. કાંટા. ચલો આપણે આવી ગયા હેઠે. કોઈ દિવસ આટલું બધું હાલવું નહીં, કારણ કે મારે હાલવાની ટેવ નથી બહુ, એટલે થાકી જવાય. ઘણું હાલ્યા, ત્રણ બે ત્રણ કિલોમીટર જેટલું હાલવાનું થઈ ગયું. તો ચલો જો અહીંયા અંશને એના દાદા તેડીને લઈ જાય અહીંયા. ચલો પાણી આવ્યું જાય છે, હાલું આવે છે. તો આ છે રામાપીરનું મંદિર. અંશભાઈને મજા આવી ગઈ. અંશભાઈ કેમ રહ્યું?
સારું.
નાવાની મજા આવી ગઈ ને? અંશભાઈ નાઈ લીધું કા? બહુ મજા આવી ને બધા જોડે નાવાની? હે, તો બ્લોગને આપણે અહીંયા આપી એન્ડ આપી દઈએ, બરોબર ને?
હા,
તો હું કહેવાનું છે કાંઈ? લાઈક કરજો, શેર કરજો એવું કહી દે.
અમારા પાસે બીજા મંદિરે જવાનું છે. હું નાતો તો ગાય બુઢી અહીંયા આવી હતી પાણીમાં નાવા, તળી બસ એવી ગઈ.
હા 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 હા, થાકી ગયા.
હવે છે ને બીજા મંદિરે જવાનું, દર્શન કરીને લાઈક કરજો, શેર કરજો ને હર હર મહાદેવ.
ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
જલ્દી સપડે.
તો અમે અહીંયા નાહીને આવ્યા છીએ. ભોળાનાથનું મંદિર છે અમારા ભીમડાદ ગામમાં જ તે ભોળાનાથનું મંદિરે આવ્યા છીએ અમે. ફઈને બધા જ મમ્મી પપ્પા ફુવા બધા આવ્યા છીએ.
તો ચલો હવે અત્યારે અમે હવે ઘરે જઈએ છીએ. આ બ્લોગ અહીંયા જ પૂરો કરીએ છીએ. તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરીને કહેજો, લાઈક કરજો, શેર કરજો અને જો નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હર હર મહાદેવ. ચલો મળીએ નવા બ્લોગમાં. બાય.